આ ભમરાજી, હું વાત કરું, એ દા તો ચવાણું ખાન મજા આવી જતી. અને અલીખા તો અમરાજી ગોટા રાખ્યા, પણ મારે તો ગોટામાં ઠેલી લેતા આવ્યો પાછો. તો ખબર નહીં.
લાયો ઠેલી?
ઠેલી તો લાવ્યો જ છું. ઈવન હાલ થોડું કેવું પડે.
આ તો કા બાજી મેં ઠેલી લઈને જ આવું છે.
ઠેલી તો લઈને જ આવ્યો. હું તો તને ચોખ્ખી વાત છે ને, એ દાડ હું કોઈ વાત મોડી હતી, મારે તો રૂવાટી ઊભી રહી ગઈ.
બાબા ભરાવાની.
અને અલીખા તો જી વાત મળવાના, અલીખા આખી અલગ, બધા આવવાના, બધા ભક્તોને તેડા. અલીખા તો આપણે કોઈ કહેવાય જવું ને, પેલી ખાતા બધા લીલાજી ને બધા બોલાવે, પણ અલીખા શું બધા જાતે આવી ગયા, ખાલી હવે બોલાવો પણ અને વાતો મોડે એટલે તમારું હોભળા મન થાય એ વાત મોડે.
આ તો શીખવી છે આપણે, એટલે છોકરાને કોમ આવે.
અને આ જો આપણે શીખશું ને તો એટલે આપણે આ ચેડી છોકરાને કોમ આવશે પાછી.
સંભળાવતા
ઓ પાછી. અને તારે આવવાનું છે? આ વળી વખત તો હન ભત્રીજો લઈને આવી છે કે ખબર બબર પડતી નહીં. નાચો પેલા, પેલા નાચો હારી.
રેવા દ્યો. મારી વાત સાંભળો. તમારા ભત્રીજાની મને ખબર હશે, તમે બે બે ગોટા ખાવા દીકણા
પણ મારા ભત્રીજો તો નાચે ના હાટાનું, મારા હાટાનું.
હા, તે અમારે નાચે આયે ડોહાના જ છે નહીં કઈ.
કોઈ હાથ ચડાઈ નાખે તો તમને ખબર છે?
એ હા તો હારે તમને ચડાઈ નાખે. ખાલી ટક્કરમાં આવજો ખબર
ઈનાય નહીં, આમાં દીપોરા મલેપુર કોમેડી ઓના લીધે ઉપડી છે, વાત કરો છે કેવું નાચે તમને ખબર છે?
પડે. એ એના લીધે નહીં, અમારા વાના
એમ નહીં, પણ તે આ તો કોઈ બે
એ, આ તો બે ગોટા મોઢામાં નહીં જવાનું.
અને બે ગોટામાં તો મુઢા ના તો હારી છો લઈને આવ્યા.
ગોટા ભલે મુઢામાં ના થતા પણ એ તો નહીં કોઈ તમારે જેવો લેટવો દીકરા.
પણ મને નહીં લાગતું કોઈ નાચતું હોય એવું. અરે કોઈ ના નાચી
નાચીએ તો આપણે નાચી લે, થોડું નાચી લે. હા.
અલે હા હા, જબર નાચે લે હારી તો. બસ બસ, હાકે જા, હાકે જા તું. અમે ઓય આવું ના આવું નાચી પછી આ અંગારા ખા નાચી અરે.
એ તો હાથ થઈ જાય. એલા એ તો નાચે બધું, એમ તો નહીં તમારે પ્લાન જેવો.
ફૂંદરી મારતો તો આવડતું એ નહીં.
પણ નહીં.
એ તો આવડ છે હજી, આ તો આવડો જ છે હજી, આવડો થાય
પેલા યાદોજી લીલાજી વાળાને કેટલા વખત કીધું કે તઈ હેડો હેડો, તે હજી આવતા નતા કે અમે મોડા આવીએ ભજન તાર પર પ્રસાદ નો ટાઈમ તાણા આવવાનું વાત કરી.
પેલો લીલો હોટી તો એના માટે આવે.
અને અલીખત તો આવે ને તો બેહવાની એમ કે આવું તે નાચવા ના ઉભા થાય ને તો હમ ગલાવા, કારણ કે નહીં આવડતું.
હમ ગલા નહીં. ઈવન ચોખ્ખી વાત કહેવાની કે તને નાચવા ના આવે ને તો તને નાસ્તો મળશે નહીં.
તાર ડોશીના હમ કરાવજો.
ઈવન તો ડોચો જ છે, બે બે.
પણ બે બે ડોશીઓનો વાંક મરી. અલ્યા ભમરાજી, તે બધું એ તો ઠીક છે, પણ પેલા જગાજીને કેમ લેવા ભૂલી દો લે ભલા આદમી.
તો લેવાને
ઈવન લેવા હેડે છે એમ આપડે.
તાણું.
પણ જગોજી તો કેવું કોઈ વાત મોડર્ન ઈવન અંગાતે જબાઈ એ શીખી જાય ને આપણે એવું કેવું ઈવન જઈને કહીએ કે અમર ના અમને ચોપડીમાં લખાલે તો અમારા મગજમાં યાદ રહે.
હા.
આપણે એવું કોઈ કહેવું પડે ને વાત તો જબર મોડર્ન છે વિન ભાઈ. ઈ બે ભાઈ છે પણ આને કોઈ
ભાઈ જ છે તાણ.
લેડો.
તાણ.
લેડો. ઈ આ બે ભાઈ શીખે કદી થાકતા કેમ નહીં? જબર નરગવા તો કૂટો.
અલે આ બાર જઈએ ને તો વટ પડાઈ નાખે તો.
અને બારગોમથી તો બારગોમથી જબ્બર ઓર્ડર આવે ને એક તો ઓર્ડર શીખે ચોક તું આઈ ગયો.
બીજા નથી એવું
અહીં વિજયનગર ચોક બાજુમાં આવી ગયો ને આપણે મારા એકણ મને લઈ જાય કે નહીં લઈ જાય?
લઈ જાય કઈ કર. બધા લઈ જાય, ભગતો ને ઈવન એવું નહીં કે
ભક્તોને પણ ના લઈ જાય તો હું હલીકા બોલું પણ આવીને ભાઈ, કારણ કે મને લઈ જાય, કારણ કે હું નાચવાનો શોખીન છું, મને નાચતા જબર આવડે છે પાછું.
મને નાચતા આવડે.
લે, ટાઈમ થઈ ગયો છે, નકર વાર જતા રહે છે.
અરે ને આ તૈયારી નથી પૂરી.
અરે,
લે, આવો, આવો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
અલે હતા એટલે
નરખું કીધું આપણું તો ચાલે એવું હોય ને કદાચ ચાલશે કે નહીં ચાલે એવું જોવું પડે આપણે.
હા. ખખડાવવાનું નહીં આ ભત્રીજો તો નકોમો છે લે.
આવતો નથી યાર.
એટલા જોતો તો નરખો કીધું જોઈને કમ્પ્લીટ કરીને લઈ જઈને આપણે આબરૂ ના જાય તો જોઈ જઈને એમ જાય તો નકોમ પડે ને.
ના, ના, બરાબર છે.
એટલે કીધું તૈયાર કરીએ, બરાબર.
અને અમરાજીની ના જોઈ.
અને આ તો તમને કહું, આ તો વાત મોટશે તે તમારો રૂવાટો ઊભો થયો છે.
હા.
હું અમારા મોટા ભાઈ.
એ વાત સાચી છે હો.
અને હું
અને આપણે તો ઓર્ડર આવી ગયો તો આ વિદલા હેન ખરું ને,
આ હાલ હું ભગવાનની એ જ કહેતો હતો.
એ વાત
એ ઓર્ડર આવી ગયો છે.
તમારે જબરદસ્ત ઓર્ડર આવ્યો તમારે તો.
જો કે નરખો તો જોવો, અને વાત તો તમે નાસ્તો બાસ્તો કમ્પ્લીટ જો આપણે આપણે આબરૂ ના જાય પાછી.
અને સાહેબ આ ભાઈ કહેજો પણ લઈ જતા ઓર્ડર આવી.
અરે હું છું, મારે લઈ જવાના છે કે?
ઓને સોમલાજીને તો ખાવા જોવો છે.
મારો ઓર્ડર લઈ નહીં જાવ પણ.
બરોબર છે?
અરે જબ્બર વાત છે.
નરખું ચોય પાછું નહીં પડે, પેલું બીજું ભોયણિયું બનાવી જાવ, નવું લીધું.
અને અમરાજીની ના જોઈ.
અમરાજી નીચે આપણો આ મોતીપુરામાં.
મોતીપુરામાં રાખ્યા એમ?
હવે ચોય ઈવને કીધું કે તમે વૈકણ આવો, અમે ચા પાણી કરશું ને તમારે બધું કોઈ નાસ્તો પાણી કરવો છે તો એ કરાવજો.
હા. નાસ્તો તો-
અને અમારી કેને મન વાતનું બહુ શોખ છે કી. તે તમે અમારી કેને આવો, મેં કીધું આવી જઈએ. મને તો
હું કહું, થોડું વગાડ લ્યો કે.
એ વાત સાચી, વગાડ લેજો.
વગર લેવું ના તો હેડો.
લેડો, લેડો, સોમલાજી, ઉભા રહો કે લેડો, ભત્રીજા.
બરોબર? આ સસોજી આયા.
એ, આ તારી. આવો, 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 આવો. અલ્યા, હવે હું લેવા ના રે?
અરે તમારી ચાંદની વાટ જોઈ રહ્યા છે, તમે ચો જતા રહ્યા હતા?
પણ હું યાર દૂધ ભરવા
અરે થોડો આમાં મંડળીમાં રસ રાખો તો પાછળ છોકરોને શીખવા મળે અને રસ રાખશો તો કોક રહે ને કશું ના રહે.
તો છોકરો શીખવા મળે. આખો દાડો ડોશીઓને ડોશીઓને કીધું કરીએ તો કશું નહીં શીખવાડું ડોશીઓ તો.
પણ હું દૂધ ભરવા જતો, દૂધ ભરવા ના જતો તો ડોશી ઘેર મારો હમન તો.
આ એ વાત સાચી છે, વાનભાઈ ડોશી મારા ભાઈ.
મારા પણ એમ નહીં, મારે જો સોમલાજી, નરઘોમાં બેહતા શીખવું, ભજનોમાં બેહતા શીખવું, ગમે તે ચોક હારું હોય તો પસંદ હોય તો બેહતા શીખવું અને કદી પાછળ ના બેહવું, આગળ જ બેહવું.
થોડી બીક રાખવી પડે ભાઈ. હા. એ વાત સાચી.
તો બેહવું, આગળ જ બેહવું તો જ તમારો વાંચો કોક કોક રહે નકર રહે નહીં.
ના, ના. મારે જો વિચાર થયો ખબર?
એક જ મારા કાકાને ના આવું હું.
હા બરોબર છે ને, આબુ પડે.
અલીખત મારે ગુરુ કરી દેવા.
હમ.
ગુરુ કરી દેવા.
હા, તો ગુરુ કરાવવાય?
કારણ કે આ ગુરુ કરે તો ગુરુ આપણું ગમે તે ગુરુ કહે ને.
ગુરુ વના કોઈ જ્ઞાન નહીં.
હા, ગુરુ વગર આપણે જ્ઞાન નહીં. તમે ગુરુ કરી દેજો પાછા.
હા, ગુરુ કરાવી જ દેવાય.
પણ આ ગુરુ બીજો તો લેતા ના.
અને અમારે તો આ ભત્રીજો અલીખત નહીં ભજન તૈયાર કરી નાખ્યું.
અને આ બધો તો મારા ગુરુજી ખરા ને, જે મારા ઉમતા આશ્રમ ખરો ને, એ ઉમતા આશ્રમમાં
ઓહો.
હું જેલો છું
મારા વાતો નિર્ભય સાગરજી મહારાજ પેલા હોમો ફોટો રહ્યો તો અમારા નાગા બાવાનો.
ઓહો, જોયો.
એવું છે?
નિર્ભય સાગર મહારાજ દિગંબર છે.
હમ.
અને કાલે જ હું એ ગયો તો એટલે આપણા વાતો ચો પાછું જવાન જતો લઈ જવાના જ પાછા કીધું
હા. એ વાત સાચી. મારા ડોહો ભજનમ જતા ને તે મારે એવાનું રાખવું પડશે કે હું એ ભજનમ જઉં કે ના જઉં?
જવું જ પડે.
કારણ કે મારા ડોહોએ જબર
ઘણી જગ્યાએ કીધું ભાઈ બાપ એવા બેટા.
હા, તો મારે રાખવું.
તો બાપ જો કદાચ તો વાત તો ભજનમ જતો તો આપણે ઈવાનું મન રાખવું ભલે એક ભાઈ ના રાખે તો પણ એક ભાઈને તો રાખવું જ પડે.
હા.
અમે તો બે બે ભાઈ કાયમથી જઈએ જ છીએ.
હા, તમે તો બે ભાઈ તો વાત સાચી. તમારે તો બારગામથી ઓર્ડર આપવા પડે નવાઈ લાગે મને.
ઓર્ડર તો આવી ગયો, ઓર્ડર નહીં આ તો. આ તો ઓર્ડર નહીં, આ તો જે આપણા આ ગ્રુપનું નામ જોગમાયા ગ્રુપ ખરું ને મણિપુર, એ તો પૂરું ચાલ છે.
એ ઈવાનું છે નહીં ભાઈ? હા, જોગમાયા.
વારીએ અમે પહેલા જણા હતા ને, એ કે અમારા વાત તો ગઢવી કહીએ છે, અમારા નરસિંહ કાકો અમારા કાકો થોય ગઢવી, આપણા નરસિંહજી ગોદરજી.
હા. ઓહો. આ હાલની નામ લીધી હતો નહીં?
કોંતી ભોણો ગંભીરજી જવાનજી ખરા ને, એનો કોંતી ભોણો જબરજસ્ત હતો, કોઈ જેવો તેવો નતો, હોય જિંદગી હોય મોટો થયો ને જિંદગી હોય રહ્યો.
ઓહો.
અને પછી એને વસ્તાર થયો ને એના પછી એ ઊંઘ્યો નતો, અને ઊંઘ્યા પછી કોંતી ભોણો પછી ત્યો જતા રહ્યા, બરોબર. હાલ તો બાપડો વાત તો દેવ થઈ ગયા.
હા, એ વાત સાચી.
હાલ દેવ થઈ ગયા, હાલ ઈયોના ઘેરથી ને શું બરોબર.
હા.
હા, એ વાત સાચી.
એ રહેશે હાલ. અને એ પછી કરશન ભગત હતા, જૂના ભજન ગાનારા જબરજસ્ત હતા.
નામ વાપરેલું છે, થોડું થોડું.
હા. એ કરશન ભગત આપણા મહેલામાંથી.
હા.
પછી એક ધનોભા કરીને હતા તુંબડેવામાં ધનોભા.
હા.
પછી ધનાબાના ભાઈ એમોભા. અને આ ભજન બોલો ને એટલે મારી ઉતારે. આ વાતો ને ભજન ને બધું ઓના ભેગા મેં બેઠા ને, ઈવોને આ બધું શીખવાડેલું હતું અમોને.
હા. એ વાત સાચી છે, હો, એ.
પછી અમારા અમૃતભાઈ રહ્યા, એ જબરજસ્ત કોઈ છે પાછા.
આ કોક ગુરુ આપણે શીખવાડતા ને તો શીખવું જરૂરી છે આપણે.
અમારા પાઠોમાં અમૃતભાઈ ખરા ને, અરે દુનિયાની ગમે તે ગરબી કયો ને ગમે તે ભજન કયો તોય કોઈ છે પાછા.
હા. અમૃતલાલ મેં નામ વાપરેલું છે.
હા, એ જોર કોઈ છે.
અરે
અને ઈવાના હંગાથી હું કહું છું
આજ આવશી કે આજ આવશી?
આજ આવવાના એ?
અમારા છે ને અમૃતજી.
એવું છે?
અમૃતજી આવશે, રમેશજી આવશે, પછી ઉમેશજી આવશે પેણથી, પછી પેલા દલોજી આવશે મોચીવાળામાંથી.
એવું હે?
બધા આવવાના છે.
હમ.
બરોબર.
અરે કશો વાંધો નહીં. અરે શેઠોજી આજ તો આયા છે.
શેઠોજી આવશે, આ ભમરોજી આવશે, અને સોમલાજી તમારે આપવું પડશે.
હા. પણ શેઠાજી તમે એક બોલી કરો. નહીં,
અને તમારો ભત્રીજો આવશે અને આ ઈવાનો ભત્રીજો આવશે અને લીલો હોટી આવશે.
આ લીલો હોટી છે કે જો મારે વચ્ચે આવ્યો નહીં હજી અને હોભળો.
આવશે, આવશે. ગમે તે કરો તો કહી દઉં, એવું નોમ બનાવો જો તો બે તો એવું શીખો ને, અને ભજન ભજન એવો શીખો એટલે પાછળ વાતો કોઈ ખોટ ના પડે.
હા, એ વાત સાચી છે.
શું કીધું? અને ભજન ગવાતું ને એટલે એવું ધ્વન આલો ને તમે, જબરજસ્ત ધ્વન આલો કે ચી કળી ના ચેડી ચી કળી ગવાય છે ને કળી હું કહેવા માંગે છે, આવી ધ્વન આલો તમે, બરોબર.
હમ. આ વાપરજો, વાત સાચી છે ભાઈ. હમ.
અને એવી ધ્વન આલશો ને, અને પછી સવારમાં 3 વાગે ઉઠશો ને 4 વાગે, અને 4 વાગે ભજન યાદ કરશો તો 4 વાગે મગજમાં લ્યો ખાલી કે આ ભજન વિનુભાઈ ગયા હતા, જગોભાઈ ગયા હતા, આવી ભજન કે આ વાત મોડી હતી, એરિયા યાદ લાગશે ને એટલા વાગે તમને યાદ આવેલું કદી જીવનમાં ભૂલશો નહીં. યાદ કરવું હોય તમારે, જો ભણવું હોય તો 4 વાગે ઉઠો અને રે ભણેલું કદી વાતો કદી જીવનમાં તે ભૂલો નહીં.
હા.
હા, વાત છે.
4 વાગે
થોડું ભજન જણાવવાનું ભણવા હવે ધ્યાન આલવાનું બાબુ
એટલે ભજન કરો ને, ભજન કહો ને કે કોઈ બી વાત મોટો કે ગરબીઓ કહો, પણ તમે 4 વાગે ઉઠીને એનું ધ્યાન ધરો ને એટલે તો આવડી જ જાય.
હવે તું ભણજી બાબુ, તો ભત્રીજો રખડેલ થઈ જા, તું એનો વાદી ના રહેતો પાછો.
ના ના, એ તો જબરજસ્ત ભણે છે. ઇંગ્લિશ લખાય છે, એકલામ થતો હોય અને ઇંગ્લિશ લખાય છે અને હિન્દીમાં બોલે છે ને બધું. તાર તમારું નામ લખો તો લખી
કોણ ભત્રીજા તાર આરે કે રખડા હોવાનું કોઈ અંગારે આવડતું નથી. નથી કહેતો? કશું નહીં આવડતું.
ભત્રીજાને ઇંગ્લિશ મીડિયમમાં મેલેલો છે.
પેલા વહેલા પતંગ લૂંટતો તો અત્યારે.
તારે ઉતરેણ સાથે પતંગ તો હવે લૂંટા તું બનતા કે એક દોન હું આવતો તો રસ્તામાંથી બાઇક લઈને તે પતંગ હોય કેટલાય ભરાઈને લૂંટીને જતો.
હલે.
ના.
આ તમારે ઘેર સાફ કરવાનો તો રોડ પર લપટો હતો બસ. આહા.
આપણે અમરાજી નહીં જવાનું છે પાછું ભાઈ.
એવું હે?
તારે અમરાજી નહીં જવાનું છે કે?
એ વાત આજે અમરાજીની જવાનું હે.
હા. બરોબર.
હા, તે અમરાજીની ભજનમ તો જાવું પડે.
હા, કે આપણા ઘરવાળાને ફોન કરીએ ઈવન, બરોબર ને?
ના તે તૈયાર કરી દેજે બધું કે મારે તો નરગો આપવાનું હું કુંદરી મારા.
હા, કે આવું ના કીધું ભાઈ, હવે તું નાસ્તો બાસ્તો બનાવજો એમ કે આવું બધું પાછું અમરાજી તમારે.
નાસ્તો નહીં હોય તો ચાલશે, પણ મારે નાચવા જવું છે પેલું.
નાસ્તો તો વાત કરી, એ તો ચો અમરાજી તો નહીં જવાના.
નાસ્તા તો લેટવો હોય છે.
ઓ, આ
નાસ્તાનો લેટવો.
સાંભળો તો, નાસ્તાનો લેટવો.
એનો ભત્રીજો.
એના વાતો ભજનામ જોવા તો એને તરત શેળા વાતો કોથળી ગુદામ કાઢી જોવે.
કોથળી
તો નાસ્તો ભરી ક્યાં તો છોકરો બેટા એને જો છોકરો લઈ જાય છે.
પણ મારા છોકરો તો ઘેર વાઈટ જોઈ રહ્યો
પણ તારે ક્યાં છોકરો છે?
અને મારા આ ભત્રીજો નહીં મોટો થઈ ગયો અમારો.
એના ભાઈનો છોકરો કે છે. હા, ભત્રીજો તો
આ કીધો હંગાત આ હંગાત કરી લે તો થેલી મૂક. આ તે મરસું રોટલા સિવાય કોઈની વાત એટલે ગોટા લઈ જશે.
ના.
ના, એમ તો અમે લેવા નહીં કરતા, વાત
અમારે ચાલો બહાર હતો અમારે.
હા, જા, બોલી જા
હા, બોલી જો હાચું.
તે લેડો કે આપણે ચાને દવા પે લીલોની મોટી છે.
આજ તો બાબુ ભાલોડાની વાત મંડાવી છે અને આજ બીજો ભાગ બનશે પાછો બાબુ ભાલોડા તમારું હોય અને પાછો એવો બનાવો અને જબરજસ્ત બનાવો કીધું.
હા. હો હો. હા. અને અમારા વિડીયોને એટલો સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો ને.
Like, share,
like, share, subscribe બધું કરજો. આ તો કઈ દીધું.
અને કર્યા વણા રતા ને ના જોયા વણા ના રતા.
લેતા ના.
આ દુનિયા બધો ફેરવી
અને પાછળ વ્યવસ્થિત જોહન તાણે તમને ખબર પડશે ઓનું રહસ્ય શું છે.
હા, એ વાત સાચી છે.
પણ રહસ્ય જોવું તો આખું જોજો.
લેવડો તાન. હવે
લેડો તાણ. હોય, જય ગુરુદેવ તાણ.
હમણાં આવીએ તો ભેગા થયા અમારથી નહીં.
હા, રેડો.
આજે બગાવાળા કોણ હતું?
કરતા કરતા બાબુ ભાલાળા થોડો સમજણો થયો. તાણે દેવલભાઈ નું ધન હતું ત્યાં પેલા ગોમનું જતું એના અંગારી હારે કાઢી મેલતો. પછી એમ કરતા કરતા પેલો બાબુ થોડો મોટો થયો કે ભાઈ તાણે એક કામ કરું કે લાવો હું આ ધન ચારવા જઉં. એકી ભાઈ જા તાણે. પછી અરે જો બાબુ ભલાળા સવારમાં ધોકું લઈને આ બધાના હંગાથી ધન ચારવા જાય. જાય એ વખત ઓન મહિનો થાય કે કોઈ બાજરી આલે, કોઈ પૂરી આલે, કોઈ ચોખા આલે, કોઈ ઘઉં આલે, કોઈ જવ આલે, એમ કરતા કરતા બધો મહિનો થાય પેલું ચારિયાણું આલે બધો.
બંટી બાજરો ને એવું.
પછી ઓને જવ આલ્યા એટલે ઓને બાબુ ભાલાળાને ખબર પડતી નથી કે આર્ય જવ શું એ હું કહેવરાય. એટલે દેવલભાઈને પૂછ્યું કે ભાઈ એ કે આર્યો શું કહેવાય? એ કે ભાઈ જવું કહેવરાય. કે તાણે નદીમાં લઈ જઈને વાવું એકી વાય. તે ઓને તો જવ લઈ જતા કે નદીમાં જઈને અને પછી ઓને તો રમત કરીને પૂંછ્યાનું ઉજ્યા.
અરે
ઉજ્યા એ વખત આ ભગવાનના ઘરની ગોળી હતી તે પેલા જવ આવડા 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 થયા એટલે રાતી આવ્યો તે રાતી ઉતરીને ચરી ખાય. ચરી ખાય એટલે અરે હવારમાં જોવા જાય એટલે પાછા બધા જવ ચરી ખાતા હોય. એટલે પછી આ તો એક દાડો આવીને અને તો દેવલભાઈને કીધું કે ભાઈ એક કેવું કે હારું મેં જવું આવ્યા તો જવ જબ્બર ઉજ્યા છે, પણ કે કોક આવે છે ને તે ખાઈ જાય છે. એક કી લે તાણા ધોકું ના ખાટલી ના ગોદડું કી લઈને જવા હવારે. દેવલભાઈને મોકલ્યો અને હવારે કરે અરે બીવાતો તો જોરદાર બાબુ પાલાળા.
અરે
બીવાતો તો એને તો ઊંડો ખાડો ગોદી ને પછી મોજ જઈને ઊંઘી રહ્યો. એટલે રાતે ગોળી પેલી હમ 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 કરતી ગોળી જો ન્યાચી ઉતરી, ન્યાચી ઉતરી એટલે જવ ખાવા માંડી. જવ ખાવા માંડી એ વખત આ બાબુ ભાલાળાને પેલો ઉધરો ખાતા ખાતા ખૂંખારો દાબી થઈ ગયો ને. એટલે પેલી ગોળી હતી, અભર ગોળી હતી, અભર ગોળી હતી તો અને થોન હતું તે મેલી દીધું, ગોળી હતી તે જતી રહી. જતી રહી એટલે હવારમાં દાડો ઉગ્યો એટલે પરમોલો આવી પેલું ધન લઈને પરમોલને પેલો હોમી પાડી કે ને એટલે વાને તો ફટ જરાક પેલા આમ કરી હાથમાં ગાલ્યું કે હેરજે બોન કે આખી રાતનો કેવો આમ નામ હઈ રહ્યો છે કેવો તો કે આજ તો જવા જ દીધું નહીં કે રોજ કે હાર્યું જ જવ ખાઈ જતું હતું. પછી અરે હવારમાં આશીન અને દેવલભાઈના પાહન જો ને દેવલભાઈને આલ્યું કે ભાઈ આ જવ હતું રે હાર્ય આ હાર્યું ને એરિયો તરી જતો હતો. એટલે દેવલભાઈને ખબર પડી, દેવલભાઈ સતી હતો, ખબર પડી કે મારો હારું દેવતા ગોળીનું થોન આના છે હાથમાં આવ્યું છે. એ કે હારું ભાઈ તું તાર જાય તો હું કાઢી મેલું છું, કાઢી મેલું છું એમ કરી ઓને જઈને હાથમાં ભોયરામાં દેવલભાઈને આ ગોળીને હતી તે પૂરી કાઢી બશેરાને. આમ વાગે ઢેકલો હે એ જમ પિયાળે ઢોલના જમ ગોપીઓ નાચવા લે સરી એ જમ સત્રીએ હોજારા
જમ ભેમ
દુધોમિયો
એ જમ
કોઈની બાજી આડ અને કોઈની એ
હા, આ દેવલ ભાઈ મારા દેવા મોયલો દેવ. એ દેવલ ભાઈ મારા દેવો મોયલો દેવ. એ કોઈ પરદેશી પરુણા રે ઓ વગડે નો કોઈ પરદેશી પરુણા રે ઓ વગડે નો દેવાલ ભાઈ મારો દેવો મોયલો દેવ. એ દેવાલ ભાઈ મારો દેવો મોયલો દેવ. એ કોઈ મારા દેવાલ રે આલો બંટી બાર. એ કોઈ મારા દેવાલ રે આલો બંટી બાર.
કોઈ બોલ્યું તું?
એ દેવલ ભાઈ કે મારા દેવા મહિલા દેવ એમ કા પરદેશી પરુણા કે અમે વગડે ઉતર્યા છે. એ સોનાની દાતા મે ઓભાળો ભાલાળાની વાત. એ કોઈ ઓભાળો તો હરી સવાર. એ કોઈ ઓભાળો તો ફરી સવાર.
એ વખત કે તોદા વિધા, તમે હોભળો મારી વાત કે હોભળો તો તમારે.